હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ટીંડોળા મરચાંનો સંભારો. એના માટે મેં આ ટીંડોળા લીધા છે, 3 મરચાં લીધા છે, મીઠું જોશે, હળદરને રાઈ જોશે, આપણે વઘાર માટે તેલ જોશે. તો પહેલાં આપણે ટીંડોળાને સુધારી લેશું. આપણે આ રીતે ચીરું કરી લેશું ટીંડોળાની એકદમ પાતળી. આપણે મરચાંને પણ આ રીતે સુધારી લેશું, બી આપણે કાઢી લેશું. તો આપણે બધા ટીંડોળાને આ રીતે સુધારી લઈએ. તો આપણે બધા ટીંડોળા મરચાંને આ રીતે સુધારી લીધા છે. હવે આપણે આનો વઘાર કરશું. તો આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે આમાં 1 ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું. હવે આપણે આ ટીંડોળા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હળદર પણ આપણે એમાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ. તો આપણે આને હલાવતા જઈને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને પકાવી લેશું. તો આપણે ટીંડોળાને એકદમ સરસ હલાવતા જઈને 5 મિનિટ સુધી આ રીતે પકાવી લીધા છે. તો આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરીને આને સર્વ કરી લેશું.
તો તૈયાર છે મિત્રો આપણો ટીંડોળા મરચાંનો સંભારો. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.